શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલવામાં આવ્યા. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. ભાવનગરનો સૌથી મોટો ગણાતો એવો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે વીસ દરવાજા ખોલવાની ફરજ પડી છે. વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલી અને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ નીચાણવાળા જે વિસ્તારો આવેલા છે, નાના નાના જે ગામડા નદીના પટમાં આવેલા છે, આ તમામને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો કેટલાક વિસ્તારોમાં જે શેત્રુંજી ડેમથી અડીને આવેલા નાના ગામોને ખાલી પણ કરાવવામાં આવે છે. સ્થાનિકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટેનું પણ કહેવામાં આવ્યું છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકથી ભાવનગરને જે વરસાદે ગમરોળ્યું છે અને સતત પાણીની જે આવક થઈ છે તેના કારણે ભાવનગર જિલ્લાનો જે સૌથી મોટો ડેમ ગણાય છે શેત્રુંજી ડેમ, તે ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક એક ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે અને નદીમાં આ પાણી છોડવામાં આવી રહ્યું છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે.
ઉપરવાસના તાલુકાઓ જેવા કે જેસર, લીલિયા, સાવરકુંડલા, અમરેલી એમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં પ્રથમ વરસાદમાં જ શેત્રુંજી ડેમ ભરાઈ ગયો છે, જેના કારણે શેત્રુંજી ડેમના હાલ વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો પ્રવાહ નીચે પસાર થઈ રહેલ છે.